સુરત જિલ્લામાં મારામારીની ઘટના બની છે અને તે અંગેનો લાઈવ વીડિયો સામે આવ્યો છે. યુવકને જાહેરમાં માર મારવાનો વીડિયો સામે આવ્યો છે. ઓલપાડના કિમ નજીક મુન્ના એજન્સીનો વીડિયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એક યુવક જમીન પર સુવાડી લાત ગુસ્સાનો માર મારી રહ્યા છે, ત્યારે યુવકને માર મારતા યુવક લોહી લુહાણ થઈ ગયો છે. ત્યારે યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે અને જાહેરમાં માર મારવાનો આ વીડિયો વાયરલ થયો છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, સુરતની ઘટના કે જ્યાં યુવકને ઢોર માર મારવામાં આવે છે, શું અપડેટ આખી ઘટનામાં?
જે ચોક્કસથી વાત કરીએ તો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ નજીક આવી ઘટનાઓ રોજ બરોજ બનતી રહે છે. કારણ છે કે ત્યાં પરપ્રાંતીય વિસ્તારની વસ્તી વધુ હોય છે, જે અંતર્ગત ખાસ કરીને નાની સામાન્ય મગજમારીની અંદર છૂટા હાથની મારામારી જાહેરમાં થતી હોય છે અને એના વિડીયોમાં અનેક વખત વાયરલ થવા પામ્યા છે. પરંતુ આ જે ઘટના બનવા પામી છે એ ઓલપાડના મુન્ના એજન્સીનો આ વીડિયો હોવાનું અનુમાન છે. એક યુવકે જમીન પર સુવડાવી લાત અને ગુસ્સાથી મારામારી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. હાલ તો યુવકને મારામારી ઘટનામાં યુવક લોહી લુહાણ થતા એટલે નજીકની હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવ્યો છે. આ બાબતે પોલીસે પણ આ વિડીયોને જે મેળવ્યો છે તપાસમાં આદરવામાં આવી છે.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. બનાસકાંઠામાં પૂર્વ એમએલએ શિવા ભૂરિયાની માંગ સામે આવી છે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા માટે માંગ કરવામાં આવી રહી છે. સુજલામ સુફલામમાં એક માસથી પાણી બંધ છે, તો સરકાર પાણી નહીં છોડે તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવશે. ઉનાળુ બાજરીના પાકને પાણીની તાતી જરૂરિયાત હોય છે. આંદોલન કરનાર ખેડૂત નેતાઓએ દગો કર્યો છે અને ખેડૂતોની જાણ વગર આંદોલન સમેટી લીધું તેવી પણ વાત કરવામાં આવી છે.
મેં પાણી છોડાયું કે ન છોડાયું, ગમે એટલી મજૂરી કરીને છોડાયું તો પણ એને આંદોલન કરવાનું. આ વખતે મને એવું લાગે છે કિસાન સંઘ પણ કદાચ સરકાર જોડે શોર્ટકટ કરી અને ખેડૂતોની પીઠ પાછળ ઘા કરતો હોય એવું મને દેખાઈ રહ્યું છે. જો અત્યારે હાલ પાણી એક કે બે દાડામાં છોડવામાં ના આવે તો તે નર્મદા કેનાલની 5-7 કિલોમીટરની આજુબાજુની જે ખેડૂતો છે એ ખેડૂતોની તો બુરી દશા છે. એનું કારણ છે કે ઊભો પાક બાજરી એટલે ખાલી ફક્ત ને ફક્ત એક કે બે પાણી બાજરીની જરૂરથી વધારે જરૂર હતી ને જેટલી બધી ખેડૂતોને ખર્ચો કરવો હતો.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના વાડિયા ગામ પાસે હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. 4000 કરોડના ખર્ચે આદિવાસી વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ નાખવામાં આવશે, તો વાડિયા સહિત 10 ગામોમાં હાઇડ્રો પ્રોજેક્ટ માટે જમીનનો સર્વે કરવામાં આવી રહ્યો છે. તે સર્વેની કામગીરી અટકાવવામાં